મમ્મી, શું કરેસ? મમ્મી, પાણી આપ તો. મમ્મી, પાણી આપ ને.
શાંતિ રાખને, આવી એવી ચોટી પડી પણ હમ તો ખરી પણ.
પાણી આપ ને મને. પાણી આપ મને.
એક મિનિટ ખાલી.
પાણી આપ ને મમ્મી.
આઈ પડ્યું છે, લઈ લે.
ના, તું જ આપ પાણી મને.
કેટલી વાર કીધું કે ન દેવું, લઈ લે તું.
હું પપ્પાને કહી દઈશ.
હું કે
પાણી આપ મને.
તે કોને કહી દેવાનું કીધું?
પપ્પાને.
તું તારા પપ્પાને ને એના પપ્પાને કહી દે ને તોય હું બીતી નથી. હવે તો તે તારા બાપની ધમકી મળી ને હવે આ પાણી નથી દેવું, જા લઈ લે.
મને પાણી આપ.
નથી દેવું કીધું ને, આ પડ્યું લઈ લે. જા તારા બાપાને કે પાણી આપે.
ફોનમાં કાંઈ નહીં મમ્મી, ફોનમાં મથતા હોય તો મથવા દે. આપણે ફોનમાં મથવું.
તો મથો, તમને કોણ ના પાડે?
મમ્મી, મમ્મી, પપ્પા આવ્યા.
એ મોબાઈલ મૂકી દો, મોબાઈલ મૂકી દો. શું કરે?
આ હું મોબાઈલ લઈને બધે હળિયો કરતા હતા.
કોઈ મોબાઈલ નથી લેતા, અમે ત્રણેય મા દીકરીઓ વાતું કરતા હતા. આ એની કોલેજની વાતું કરે, આને કોક છોકરો નિશાળે મારે એની હેરાન કરે, એની વાતું કરે. કાંઈ નથી કરતા, શાંતિથી બેઠા છી. તમને તો એક ગમે ઈ બાજવા જોઈએ આવતા વે.
મને લાગ્યું તમન્ના, મીનાજ અને તું તેને મોબાઈલની હળી કરતા મને એવું લાગ્યું તો ખરું મને.
કોઈ મોબાઈલની હળી નથી કરતા. એ તો છોકરાઓને ઓનલાઈન ભણવાનું આવે ને તે છોકરાઓ મને દેખાડતા હતા કે મમ્મી આમાં આવી રીતે ઓનલાઈન ભણવાનું આવે.
તમે ધ્યાન રાખજો, મોબાઈલને બહુ હળી ન કરતા, નકર મગજ સટકી જશે.
હવે તમારા મનનો વેમ કોણ દૂર કરે? મોબાઈલમાં જ ભણવાનું આવે, મોબાઈલથી કોણે કીધું મગજ છટકી જાય? તમે તો આવા જ વિચાર કરતા હોય હાવ.
ઠીક છે, હાલો, મારા કાંઈ કામ છે ને એટલે હું જાઉં છું. હું એક વસ્તુ ભૂલી ગયો તો, પણ પછી હમણાં આવું છું, બરોબર?
તો હું યાદ આવી ગયું તમને?
ના, મારા એક મિત્રને મારા ઘેરે જ આવવાનું છે.
એ હોય તો લ્યો, પાણીની બોટલ ભૂલી ગયા તા, લેતા લેતા જાઓ.
લાઈ લેતી જાઉં છું. પણ જો તું ધ્યાન રાખજે, છોકરાને મોબાઈલ નો રમવા દેતી ને તું પણ મોબાઈલમાં રમતી ને, ખાસ ધ્યાન રાખજે, નકર તમારા ત્રણેયના મગજ સટકી જશે ને તો તમે લોકો ગાંડા થઈ જશો, ગાંડા. સમજાઈ ગયું?
હા હા, છોકરા ઈ જ કે છે, ધ્યાન રાખ.
એ ધ્યાન રાખજો ત્રણે હો.
એ હા.
ભલા
બોટલ ભૂલી ગયા તા, પેલા હાલ યાદ કરાય ને.
ભલા, હું જાઉં છું. જય માતાજી.
જય માતાજી.
જય માતા.
એવું તો પિતાજી ભાવ તો કઈક થાય.
ચાલ વિનાશ, તમે શું કરો છો તમે લોકો?
કાંઈ નથી કરતા, હું બેઠા છીએ, શું કરતા હોય?
એમને મોબાઈલ સિવાય બીજો તમારે કઈ ધંધો નથી તમારે?
અમારે તો ઘણા ધંધા, તમારી આગળ ધંધો નથી બાજવા સિવાય. તમારું રોજનું થઈ ગયું, ત્રણેય માં દીકરીને બક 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 કરતા હોય. શું છે?
મમ્મી, પપ્પા બચાય નહીં.
પણ તમે ત્રણે નકરો મોબાઈલ સિવાય બીજો કઈ ધંધો કરો છો નહીં, મને કઈ ખબર પડતી નથી.
મોબાઈલમાં જ આવે એટલે છોકરાઓ એમાં ભણતા હોય. હું ખાલી સમાચાર જોઉં, બાકી કાંઈ ન કરું.
હા હા, મોબાઈલ તો જો અમારી પાસે છે, પણ અમે મોબાઈલનો ઉપયોગ કરવી છે.
તો તમને કાંઈ નહીં આવડતું એટલે તમે નહીં કરતા હોય. મારી ઘોડે ભણેલ ગણેલ હોય તો કરો ને.
તમે ત્રણેય, હું આમ ઘરની બહાર નીકળ્યો નથી અને મોબાઈલની હળિયો કરી નથી. હું ઘરની બહાર નીકળ્યો નથી અને મોબાઈલની હળિયો કરી નથી.
તો કહેવાનું શું થાય છે એ કહી દો ને, લાંબી કરો માં.
કહેવાનું થાય છે તું તો ગાંડી થાય, પણ છોકરાને તું ગાંડા કરી નાખી.
છોકરા તો કેવા ડાયા છે, કાંઈ બોલતા નથી, ફૂલ જેવી છોકરીઓ છે મારી.
ફૂલ જેવી છોકરી છે તો મને ખબર છે, પણ મોબાઈલનો ઉપયોગ ઓછો કરો, જરૂરિયાત પૂરતો જ મોબાઈલનો ઉપયોગ કરો તમે.
તો હવે નહીં કરી, બીજી વાર ધ્યાન રાખીશું. બીજું બોલો, બાજવા સિવાય તમારે આગળ કાંઈ કામ ધંધો નથી?
હું શીતલ બાંધવાનું નથી કરતો, હું તમને સમજાવું છું. આ છોકરા છે ને ફોનમાં બગડી જાય છે.
હા પાડો ને કે પપ્પા હવે મોબાઈલ નહીં લઈ એમ.
હવે નહીં લઈ પપ્પા મોબાઈલ.
બસ છોકરાઓ કે છે.
હવે ધ્યાન રાખજો બેટા, તારે મમ્મી તો મને ખબર છે કે મોબાઈલનો જ ઉપયોગ કરવાની છે, પણ તમે મોબાઈલનો ઉપયોગ ન કરો. તમારી હજી ઉંમર નાની છે અને 10 વર્ષ પછી તમે છે ને તમારા મોબાઈલમાં જોઈ જોઈને તમારો મગજ છટકી જશે બેટા.
હા પપ્પા, નહીં લઈ.
બસ હવે એને 10 વર્ષ પહેલાનું શું કહેવાનું? છોકરીઓ તો હજી નાની છે, 10 વર્ષ પહેલાનું મને કહેવાનું હોય, છોકરાને ન કહેવાનું હોય.
પણ શીતલ, તો તારે છોકરાને સમજાવવો જોઈએ, ન સમજાવવો જોઈએ?
એ સમજી ગયેલા જ છે.
એ મોબાઈલ લે તો આપણે એને ના પાડવાની હોય, એના બદલીમાં તો મોબાઈલ મોબાઈલ છે, બીજું કઈ કરતી નથી તું.
હવે નહીં વાપરી બસ.
ખાલી કેસ કે હવે નહીં વાપરવી, પણ એનો ઉપયોગ કરતા શીખો, નકર મગજ છટકી જશે ને તો માને તકલીફ પડશે.
મગજ અમારો નહીં તમારો છટકી ગયો. અત્યારે આખી દુનિયા મોબાઈલ ઉપર હાલે છે, તમે મોબાઈલ મૂકવાની વાત કરો છો?
પણ મોબાઈલ ઉપર હાલે છે ને, જરૂરિયાત પૂરતો તમે વાપરો.
હા હવેથી એવું કરશું બસ.
ધ્યાન રાખો, છોકરાને આપણે સારા સંસ્કાર આપો. અને મોબાઈલ છે ને 10 વર્ષ પછી તમે જોજો કે ઘેરે ઘેરે એક માણા ગાંડો હોય છે, ઘેરે ઘેરે.
હા સમજાઈ ગયું, હવે મોબાઈલ નહીં રાખી.
તો એ આમ કરે છે, મગજમાં કઈ ઉતારતા નથી ત્રણમાંથી એકાય.
અરે હું આને એમ કહું છું કે બેટા તારા પપ્પા કે સાચું, હવેથી મોબાઈલ નહીં વાપરતી હો, તુંય નહીં વાપરતી.
નહીં વાપરવી. નહીં વાપરવી મમ્મી.
બેહો શાંતિથી.
બસ. હા મારી છોકરીનું કહું એમ જ કરે, મારી છોકરી બહુ જ ડાહી છે.
હા, એ તો મને ખબર છે કે તારી છોકરીઓ કેટલી ડાહી છે. મારી દીકરીઓ નથી બે, બે મારી દીકરીઓ છે.
એ વાત તો સાચી, પણ તમે આખો દી ખીજા ખીજા કરતા ને છોકરીઓ આખો દી મારી આગળ જ રહે, તમારા આગળ એટલે જ નથી આવતી. આખો દી તમે બાજ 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 કરતા હોય એટલે.
બાંધવાની વાત નથી. હું કહું છું કે આપણે છોકરાને સંસ્કાર આપણે સારા આપવા પડે, આપણે એના મા બાપ થવી.
તો હારા સંસ્કાર છે. જે કોઈ ગામમાં નામ તો લે મારી છોકરીઓને કાવું, મારી છોકરી જેવું તો કોઈ થાય નહીં. હવે તમે તો કેટલું લેક્ચર આપશો, ક્યાં જતા હતા જાવ ને.
જો હજી ના પાડું તો તોય પાછો મોબાઈલ ઉપાડી લીધો.
અરે હું તો ખાલી ન્યૂઝ આવી હતી એ જોઉં. તમે જોવો કેવો સારો વિડીયો,
નક્કી મારે ના, વિડીયો તો સારો છે, પણ તું વાપરજે નો વાંધો નહીં, પણ જો આ બે છોકરીઓ વાપરે છે એને મુકાવી દેવો જોઈએ, નકર તમને મારા મગજની બેચેન થાય ને ખબર છે ને ખબર.
કેવું સારું લખ્યું હોય. તમારા મગજની એવી હોય બધી.
તમને તો કરી હું લેવો તમે?
હું કરી લેતો ને ગોદો કરી શકો, હું કરી લેતો એટલે
તો કરી બતાવો, બીજું શું હોય?
હું કરી બતાવો. લાવ મારો મોબાઈલ લાવે.
હું કહું છું તમે શાંતિ રાખો, લાવો મોબાઈલ. છોકરીઓ મોબાઈલ વગર ભણશે કેમાં?
પણ મોબાઈલ વગર જો આપણે નાના હતા તો વગર મોબાઈલ આપણે નતા ભણતા.
પણ ત્યારે કોરોના નહોતું આવ્યું ને, હવે કોરોના આવી ગયું એટલે ઓનલાઈન છોકરા ભણતા હોય. આપણા સમયમાં તો ગુજરાતીમાં જતા હતા આપણે, પેલા આવું ઇંગ્લિશ એ નહોતું, પછી દેશી નિશાળું હતી, અને ત્યારે તો બધી સરકારી હતી, અત્યારે તો પ્રાઇવેટ છે. આના 60,000 ભરી, આના 1 લાખ ભણી, હવે આમાં ભણે નહીં તો એ શીખે ક્યાંથી? લાવો મોબાઈલ. તમે તો પણ છોકરીઓની વાહે લાગી ગયા છો.
બે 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 મોબાઈલ.
લે બેટા, તું તારે હો તો તારે તું ભણ ને રમ.
વાહ ભાઈ વાહ, આવા નવા તારા છોકરીઓને સંસ્કાર આપવા છે.
અરે છોકરીઓ તો હારા સંસ્કાર છે, ભણે છે, કીધું તો ખરી. કોરોના આવ્યું પછી નિશાળ બંધ છે.
ઠીક છે, તમને જે મન ફાવે એ કરો, બરોબર? હવે હું તારાથી પણ કંટાળી ગયો છું, છોકરાથી કંટાળી ગયો છું.
તો કંટાળી ગયા હોય બેઠા બેઠા બાજો તો કામ જાવ ને ઘરની બહાર, બે જણા હારા આગળ જાવ તો કાંઈક માઇન્ડ ફ્રેશ થાય. મારી આગળ તો તમારો એમ થાય પણ મારો એમ કરો છો બેઠા બેઠા. અમારી છોકરીઓ બિચારી ઉદાસ થઈ ગઈ.
ભલે હાલો જાવ છો, તમારે જે કરવું કરો.
તો અમે સાંભળી હોનું પણ કરી તો મનનું જ, અમે અમારું જ જાહેર કરશું. તમારું હાલતું હોત તો આજ આડી હોત. એ તો કરવાની બે મસ્ત ફોટો ફોટો પાડું, બે રીલ્સ બનાવું.
માર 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 માર, હે માર માર માર. આ બાથરૂમ આડો ગયો, બાથરૂમ આડો ગયો. હા હા, અહીંયા માર માર માર, બંદૂક માર માર, લે લે, ગયો ગયો ગયો, માર માર માર.
એ જીગા, એ જીગા, ઓય
હા, ફાડ દે ફાડ દે, લોય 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 દે લોય દે, હો, માર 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 માર.
ઓય, કઈ દુનિયામાં
બસ ભાઈ, મોબાઈલની દુનિયામાં છે. કામ ના કેમ છે, મજામાં?
આમ હોય જીગા યાર? ક્યારનો હું કહું છું કે એ જીગા, એ જીગા, આ મોબાઈલમાં તમે લોકો એટલા મશગુલ થઈ જાવ છો તો મને કઈ ખબર પડતી નથી યાર.
એટલે ભાઈ પબજી રમીએ, નવરો હતો, કઈ કામકાજ છે નહીં, તો મેં કીધું પબજી પબજી રમીએ ને જલસા કરીએ, બીજું શું કરવું?
પણ એમ ન હોય, તમે મોબાઈલમાં મોબાઈલમાં તમે લોકો કે ગાંડા થઈ જશો મને એવું લાગે છે.
ભાઈ આમાં કાંઈ ગાંડા ન થાય, ટાઈમ પાસ થાય.
પણ એમ ન હોય, તમને લાગે તમે મોબાઈલનો ઉપયોગ કેમ કરો ખબર છે? જરૂરિયાત પૂરતો તમે ઉપયોગ કરો.
પણ આ જરૂરિયાત જ છે ને, અત્યારે જરૂર છે મારે ગેમ રમવાની, તો હું ઉપયોગ કરું છું.
પણ એમ નહીં, આ ગેમ રમવાનો જરૂરિયાત ઉપયોગ કહેવાય?
તો બીજું શું કરું? તો જરૂર છે ને, અત્યારે કઈ કામકાજ છે નહીં વાડીએ, શું કરું? આ બેઠો નવરો નાથ.
મને લાગે છે કે આ મોબાઈલમાં તમે રમી રમીને તમે લોકો 5-10 વર્ષ પછી તમારા લોકોનો ગાંડા તમે થઈ જવાના, તમને લાગે છે એવું.
એમ દુનિયા રમે છે, દુનિયા ગાંડી થઈ જાય.
હા, 100%. 10 વર્ષ પછી તમે જોજો, એક એક માણસ ઘેરે ગાંડો હોય છે, તમે યાદ કરજો મને.
પણ મોબાઈલ રમવામાં શું હોયું જાય એમાં?
વ્યૂ ન જાય
અરે આ ખાલી આમાં કાંઈ કાંઈ વધારે કાંઈ મગજ બગાડવાનો ન હોય, ખડીક ખડીક પૂરતા ટાઈમ પાસ કરીએ એમ.
એ તો હું સમજી ગયો, પણ તમે મોબાઈલનો ઉપયોગ કેટલો કરો ખબર છે? જરૂરિયાત પૂરતો ઉપયોગ કરો એમ તમને કહું છું.
તો જરૂરિયાત પ્રમાણે જ ઉપયોગ થાય છે.
લે,
આખો દી તો વાડીએ કામમાં હોય, અત્યારે નવરો થયો એટલે મોબાઈલ લીધો હાથમાં.
ક્યારનો કહું છું એ જીગા, એ જીગા, તોય તારો ધ્યાન નતો, મોબાઈલમાં ધ્યાન નતું, પાછો કે જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવી છે. વાહ દોસ્ત વાહ, હું ઘીરેથી કંટાળી આવ્યો, કીધું હાલો મારા મિત્ર જીગા પાસે હું છે ટાઈમ પાસ કરવા જાઉં, તો આયે મારે એની બળતરા. કાંઈક સુધરો, કાંઈક સુધરો ભાઈ, સુધરો, નકા તમે ઘીરે ઘીરે તમે ગાંડા થઈ જશો ભાઈ. કે હાલ તારી પાસે મારું કાંઈ કામ નથી.
એ બે તો કરે મુના, બે તો કરે.
પણ હું બેહું, તમારે મોબાઈલ સિવાય બીજો કઈ ઉપયોગ કરવો નથી તો હું બેહું, હું તમે કયો હાલો.
બે હાલ મોબાઈલ જો મૂકી દીધો, તું આવ્યો ને એટલે મૂકી દીધો મોબાઈલ મેં.
ના ભાઈ ના, તમે બધા ગાંડા છો, મારા ગાંડા એટલે મારે નો પણ થાય ભાઈ.
બસ ને છે કે ભાઈ મુના,
ના ભાઈ, મારે નથી તારે વાત કરવી.
કાંઈ વાંધો નહીં ભાઈ. ક્યાં પૂગી આપણી ગેમ? લે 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 લે, માર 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 માર. હો ગયા હો ગયા.
જય માતાજી.
જય માતાજી મિત્ર, હું છું શીતલ સુંબર. તમે મારા અવનવા વિડીયો જોવો છો અને ખૂબ મનોરંજન કરો છો, તો આ વિડીયો પણ જોવાનું ખાસ ભૂલતા નહીં. તો આ ચેનલનું નામ આપશે રજાકભાઈ બ્લોચ.
નમસ્કાર મિત્રો, હું છું રજાક બ્લોચ. મિત્રો, આ એક તમારા માટે સરસ મજાનો સંદેશ છે. આખો વિડીયો જોશો એટલે તમને ખબર પડી જ ગઈ છે કે અમારા માટે શું સંદેશ હતો. અને આ ચેનલ મારા ખાસ જીગરજાન મિત્ર એટલે મુનાભાઈની છે અને ચેનલનું નામ છે વન નંબર કોમેડી ચેનલ. તો મિત્રો, આ ચેનલને લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.
જય માતાજી મિત્ર.